હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મકાઈના વડા. આ ગરમા ગરમ તો સરસ જ લાગે છે, પણ ઠંડા થઈ ગયા પછી પણ એટલા જ સ્વાદિષ્ટ લાગે છે. તો જો તમે મારી ચેનલ પર નવા હો તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા દરેક નવા વીડિયો જોઈ શકાય. તો એક મિક્સિંગ બાઉલમાં આપણે લેશું એક કપ મકાઈનો લોટ. અહીંયા મેં પીળી મકાઈ એટલે કે સ્વીટકોર્ન મકાઈનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે લેશું વન ફોર્થ કપ ઘઉંનો લોટ. એનાથી બાઇન્ડિંગ સારું આવે છે અને વડા સારા બને છે. ત્યારબાદ એક મોટી ચમચી સફેદ તલ, એક ચમચી મરચાંની પેસ્ટ, અડધી ચમચી આદુની પેસ્ટ. ત્યારબાદ આપણે લેશું હળદર અડધી ચમચી, હિંગ ચપટી, મરચું પાવડર એક ચમચી. ત્યારબાદ મીઠું સ્વાદ મુજબ અને સોડા હાફ ટીસ્પૂન. ત્યારબાદ તેલ છે બે ચમચી. હવે આપણે એને સરસ રીતના મિક્સ કરશું. અહીંયા હું ચમચીથી મિક્સ કરું છું, તમારે હાથથી મિક્સ કરવું હોય તો એમ પણ કરી શકો છો. હવે આપણે છાશ ઉમેરશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલી છાશ જોશે, પણ આપણે કટકે કટકે ત્રણથી ચાર વાર ઉમેરશું, જેથી લોટ એકદમ ઢીલો ના થઈ જાય. તો આપણે આવી રીતના મિક્સ કરશું અને ધીરે ધીરે છાશ ઉમેરતા રહેશું. જો એકસાથે વધુ છાશ પડી જશે તો લોટ ઢીલો થશે અને વડા બનાવવામાં પ્રોબ્લેમ પડશે. તો આવી રીતના આપણે સરસ રીતના મિક્સ કરી લેશું અને લોટ બાંધશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું તેલ લેશું અને લોટને કૂણવી લેશું. હવે આ લોટને આપણે બે પોર્શનમાં ડિવાઈડ કરી દેશું. હવે આપણે રોલ બનાવતા હોય મોટો એક રોલ કરશું અને તેના નાના નાના ટુકડા કરી લેશું. તો આવી રીતના બધા જ લોટમાંથી આપણે નાના ટુકડા કરવાના છે. હવે આપણે એમાંથી બોલ બનાવશું. તો આવી રીતે હાથેથી રોલ કરી દેશું અને આ ટુકડામાંથી આપણે નાના નાના બોલ બનાવશું. તમને જે પણ સાઇઝ ગમે તે રાખી શકો છો.
તો આપણા બોલ્સ રેડી છે. આપણે એક પ્લાસ્ટિક બેગ લેશું અને એમાં વડા બનાવશું. તો આપણે વડાને આની અંદર નાખશું, એટલે કે આપણા જે બોલ્સ છે તેને આમાં નાખશું અને પ્રેસ કરશું. તો એક પ્લાસ્ટિક બેગમાં ચારથી પાંચ જેટલા તમારે નાખવાના છે. હવે આપણે જે ભાખરી બનાવી છે એમાં ડટ્ટો યુઝ કરીએ છીએ એ ડટ્ટાથી જ પ્રેસ કરશું. તો આ બનાવવામાં ખૂબ જ ઇઝી પડે છે, કારણ કે આપણે વણતા નથી, ડાયરેક્ટલી આવી રીતના જ બનાવીએ છીએ. અને આ પ્લાસ્ટિક છે એટલે તરત અંદરથી નીકળી જશે. અંદર મેં તેલ કે એવું કાંઈ પણ વસ્તુ એપ્લાય નથી કરી, તો આ ઇઝીલી નીકળી જાય છે. તો આ આવી રીતના રેડી છે ફ્રાય કરવા માટે. બાકીના બધા પણ આપણે આવી જ રીતના બનાવશું. તો આવી રીતના પ્રેસ કરવાના અને બની જશે. હવે મેં તળવા માટે તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેને તળવા માંગશું. તો અહીંયા એકસાથે ત્રણથી ચાર તમે નાખી શકો છો. જો ઝાઝા બધા એકસાથે નાખશો તો તે ફૂલશે નહીં. ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખશું અને વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતા રહેશું. તો આ વડા ઇન્સ્ટન્ટલી બની જાય છે. લોટ બાંધીને તમે ડાયરેક્ટલી તળી શકો છો. ગરમ ગરમ તો સારા જ લાગશે, પણ સવારે તમે ચામાં ખાઈ શકો છો, બાળકોને ટિફિનમાં આપી શકો છો, પિકનિકમાં જતા હોય તો ત્યારે પણ સાથે લઈ શકો છો. એટલા જ સોફ્ટ રહેશે અને ટેસ્ટી લાગશે. તો આવી રીતના બધા જ વડા આપણે તળી લેશું. તમને જો ગળપણવાળા વડા ભાવતા હોય તો તમે ગોળ અથવા ખાંડ પણ ઉમેરી શકો છો. તો વડાને તળાતા મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું થશે અને વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહીશું. તો મકાઈના વડા રેડી છે. એક સર્વિંગ પ્લેટમાં કાઢશું અને એન્જોય કરશું. જો તમને રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.